र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और। नजरिया लागे नहीं कहीं और। ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, लागे नहीं कहीं और। ओ।
મિત્રો, જે વિડીયોમાં જે રીતે દેખાય છે તે રાજા મહારાજા વખતનો કહેવાય ને કે આ બ્રહ્મકુંડ છે. અને સિદ્ધરાજ જયસિંહ જ્યારે અહીંયા આવ્યા અને ત્યારે કહેવાય છે કે એવી લોકવાયકા છે કે અહીંયા પહેલાં વીરડો હતો અને તેમના શરીરની અંદર થોડો કોઢ હતો, એટલે આ વીરડાની અંદર એને સ્નાન કર્યું તો એનો એની ચામડી હતી, એનો જે રોગ હતો એને નાબૂદ થઈ ગયો અને ત્યારબાદ એણે પૂરા ભાવ સાથે અહીંયા મોટો કહેવાય ને કે બ્રહ્મકુંડ બનાવ્યો છે. અને આ કુંડની તમે બાંધણી જુઓ તો એકદમ અતિ પૌરાણિક, જે કહેવાય ને કે રાજા મહારાજાઓના સમયાંતરે હતું તે રીતનું આબેહૂબ દ્રશ્ય હજી જે સમયે તે રીતે હતું તેવું જ અત્યારે પણ છે. અને અહીંનું આહલાદક વાતાવરણ અને ખરેખર જે કેવું એ કહેવાય ને કે કુદરતી સૌમ્યતા, એટલું ભરપૂર આનંદ છે અહીંયા અને એટલી નીરવ શાંતિ કે આપ આ જગ્યા ઉપર આવો છો તો જ આપણને ખબર પડે છે. અને ચારે બાજુ જુઓ તમે 33 કરોડ દેવતાને, પ્રશાંત બાપુએ મને માહિતી આપી કે આ કુંડની ચારે બાજુ એણે દેવી દેવતાઓની સ્થાપના કરી, એટલે 33 કરોડ દેવતાઓની સ્થાપના એણે આ કુંડની અંદર કરી. શું કામ કે એના જે શરીરની અંદર કાંઈ પણ હતું રોગ, બરોબર, ચામડીનો એને રોગ હતો, તો આ આચમન કરવાથી, આ જળનું આચમન કરવાથી એનો રોગ નાબૂદ થયો, તો તેણે પૂરા ભાવ સાથે આ બ્રહ્મકુંડની સ્થાપના કરી. અને મૂર્તિઓ પણ આપણને દેખાય છે તે રીતે જુઓ, બહુ અતિ પ્રાચીન મૂર્તિઓ બધી દેખાય છે. પણ તે સમયથી લઈને આજ દિન સુધી કહેવાય ને કે અતિ પુરાતન છે, પણ ભારતીય સંસ્કૃતિનો આબેહૂબ નમૂનો પણ આપણને અહીંયા જોવા મળે છે. અને આ બ્રહ્મકુંડની બીજી વિશેષતાની તમને વાત કરું તો અહીંના ઝરૂખાઓ પણ એવા મસ્ત બનાવેલા છે, જે તમે જુઓ તો ખરેખર તમને અહીંયા આવો તો એની મજા જ કંઈક અલગ લાગે છે. અજયભાઈએ મને થોડી વાર પહેલાં વાત કરી કે ભાઈ જે કોઈ લોકો અહીંયા આવે છે એનો વાંધો નહીં, લોકો માટે અહીંયા ખુલ્લું જ મૂકેલું છે, બરોબર, દર્શન માટે. પણ અહીંયા જો લોકો કચરું પણ ફેંકે છે અને ફૂલના હાર ને કાગળ ને આવું બધું, આ આપણી સંસ્કૃતિ જ નથી યાર. આ શું કામ આપણે કરવું જોઈએ? આનાથી આપણે આપણી ખાનદાનીનો પરિચય આપતા હોય ને એવું ક્યાંક ને ક્યાંક સાબિત થાય, કારણ કે આ સાંસ્કૃતિક ધરોહર છે, આ મારું ને તમારું બધાનું છે. એટલે જે આવી જો જાહેર જગ્યા ઉપર આવીને પણ આપણે પાન માવાની પિચકારીઓ મારતા હોય અને કાગળ જ્યાં ત્યાં ફેંકતા હોય અને કચરો કરતા હોય તો એ વસ્તુ ખરેખર નિંદનીય બાબત કહેવાય. આ વસ્તુ તો આપણને ન ગમી અને ક્યાંક ને ક્યાંક આનું જતન કરવું એ મારીને તમારી ફરજમાં આવતું હોય છે. તો એ વસ્તુની તો ખાસ તકેદારી અહીંયા જ એવું નહીં, પણ જ્યાં પણ આપણી કંઈ પુરાતત્વ વિભાગના કોઈ પણ આપણા જે આવા જૂના સ્થાનો છે, બરોબર, જે માનવ દર્શન માટે ખુલ્લા તો રાખ્યા છે, શું કામ કે મને તમને એની માહિતી અવિરત મળતી રહે, બરોબર, પણ તેની જાળવણી કરવી એ ક્યાંક ને ક્યાંક મારીને તમારી ફરજમાં આવતી હોય. એટલે આવી જગ્યા ઉપર તમે કચરા કરો અને જ્યાં ત્યાં પાન માવા ખાઈને થૂકો, કાગળ ફેંકો, એ બધું વસ્તુ હિતાવહ નથી. આ આપણી ધરોહર છે, આપણે સાચવવી જ રહી, કારણ કે આજથી 20 વર્ષ હજી વ્યા જાય ને પછી તમને આવી બધી વસ્તુ જોવાય નહીં મળે મિત્રો, કારણ કે ત્યારે આ બધું દુર્લભ હશે. એટલે આની જાળવણી કરવી ને એ ક્યાંક ને ક્યાંક આપણી ફરજમાં આવે છે ને, કરવી જ જોઈએ આપણે, જેથી કરીને આ અવિરત જે વારસો છે આપણી પેઢી દર પેઢી સુધી જળવાઈ રહે. બસ એવી એક યાચક તરીકે પણ તમારી પાસે પ્રાર્થના કરું છું, એવી એક અરજ કરું છું. નાનો ભાઈ સમજીને આ મારી વાત છે એ સ્વીકારજો અને ખોટું લાગે તો માફ કરજો. બાકી આ વાત ઉડીને આંખે વળગે એવી હતી એટલે 100% અમને કહેવાનું મન થયું એટલે અમે કીધું. અને જે કોઈ અહીંયા મેનેજમેન્ટ હોય, બરોબર, આપણે એને સાથ સહકાર આપી આવી જગ્યા હોય ત્યાં, અને એ બધું કરવું જ જોઈએ, કારણ કે આ આપણી ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે. જો આ બધું તત્કાલીન બાંધકામ છે, હજી ક્યાંય એમાં નવો જીર્ણોદ્ધાર કરેલો નથી. આ બધા ઝરૂખાઓ જુઓ તમે, પણ કહેવાય ને કે આબેહૂબ અને આહલાદક આ સ્થાન એવું છે કે છોડવાનું મન નથી થતું અને તમને બતાવવાની મને ઈચ્છા બહુ થાય છે, પણ હવે જો કંઈક રિઝલ્ટમાં કોમ્પ્રોમાઇઝ થાય તો માફ કરશો. બાકી ખરેખર સ્થાન ખૂબ રમણીય છે અને આહલાદક છે એકદમ. આ બધા ઝરૂખાઓ છે અને જો અહીંયા જ્યાં ત્યાં કચરું ફેંકાયેલું છે, એની જાળવણી ક્યાંક ને ક્યાંક આપણે કરવી જ જોઈએ. અહીંયા જે ચોકીદાર છે અજયભાઈ, એણે મને વાત કરી થોડી વાર પહેલાં કે ભાઈ અહીંયા લોકો આવે છે ને કચરા બહુ ફેંકે છે, તો એ વસ્તુ ખરેખર યોગ્ય નથી, નથી ને નથી જ, તે કોઈ પણ સંજોગે નથી. એટલે આ વસ્તુની પણ એક તકેદારી રાખવી જ રહી. બાકી જુઓ મિત્રો, આ હતી આપણી સંસ્કૃતિ, આ હતો આપણો વારસો. તમને આ સ્થાન કેવું લાગ્યું તે અવશ્ય કોમેન્ટમાં મને જણાવશો. અને બીજું એ કે આપ અહીંયા આવી ગયેલા છો કે કેમ એ પણ આપના અભિપ્રાયો મને કોમેન્ટ દ્વારા મને ચોક્કસથી જણાવશો. અને આવું કોઈ બીજું સ્થાન તમારી નજરમાં હોય તો પણ અમારી ટીમને ચોક્કસથી આપ જાણ કરશો, જેથી કરીને અમે એના પણ વિડીયોઝ દર્શક મિત્રો સુધી લાવી શકીએ. આ વિડીયો આપને કેવો લાગ્યો એ પણ આપનો અભિપ્રાય મને ચોક્કસથી આપજો, કારણ કે ખાસ કરીને અંધારું થોડુંક થઈ ગયું છે અને અમારી પાસે સમય હતો નહીં, સવારના બધા મંદિરો લઈએ છીએ અને સિંહોરી માતાએ પણ અમારું શૂટિંગ હતું, એટલે જો થોડી ઘણી ક્યાંક ક્ષતિ રહી હોય તો માફ કરશો. તો ચાલો ફરી પાછા કંઈક આવા વિડીયો સાથે આપણે બહુ જલ્દી જ મળીશું. ત્યાં સુધી રજા લઉં છું. જય સિયારામ, જય sanatan dharm.
નજરિયા લાગે.